ચારૂસેટ કેમ્પસના રજત જયંતિ પર્વ નિમિત્તે ચૌદમા પદવીદાન સમારંભમાં કુલ બે હજાર સાતસો પચીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી. ઓગણચાલીસ તેજસ્વી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને સાડત્રીસ વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી પ્રદાન કરવામાં આવી. મુખ્ય અતિથિ તરીકે વિખ્યાત ઉદ્યોગપતિ અને ટોરેન્ટ ગ્રુપના ચેરમેન શ્રી સુધીર મહેતા દ્વારા દીક્ષાંત પ્રવચન અપાયું. અધ્યક્ષ સ્થાને ચારુસેટના પ્રમુખ શ્રી સુરેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અતુલ પટેલની આગેવાની હેઠળ દીક્ષાંત શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મુખ્ય અતિથિ શ્રી સુધીર મહેતા ચારુસેટ અને શ્રી ચરોતર મોટી સત્યાવીસ પાટીદાર કેળવણી મંડળના પ્રમુખ શ્રી સુરેન્દ્રભાઈ પટેલ, ચારુસેટના પ્રોવોસ્ટ ડૉક્ટર આરવી ઉપાધ્યાય, કેળવણી મંડળના માનદ મંત્રી ડૉક્ટર એમસી પટેલ, માતૃ સંસ્થા અને ચારુસેટ હેલ્થકેર એન્ડ રિસર્ચ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી નગીનભાઈ પટેલ, ગવર્નિંગ બોડી અને બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો, પદાધિકારીઓ તેમજ વિવિધ વિદ્યાશાખાઓના ડીન, વિવિધ કોલેજોના પ્રિન્સિપાલો જોડાયા હતા. આ ભવ્ય શોભાયાત્રાનું શામિયાણાના મુખ્ય મંચ ખાતે સમાપન થયું હતું. દીક્ષાંત પ્રવચન બાદ મુખ્ય મંચ પરથી જ મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને પીએચડી ડિગ્રી અને ગોલ્ડ મેડલ્સ એનાયત કરવામાં આવ્યા હતા. અધ્યક્ષ સ્થાનેથી શ્રી સુરેન્દ્રભાઈ પટેલે પદવીધારક વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. અંતમાં આભાર વિધિ રજિસ્ટ્રાર ડૉક્ટર અતુલ પટેલે કરી હતી. ત્યારબાદ રાષ્ટ્રગાન રજૂ થયું હતું. સમારોહમાં દ્વિતીય તબક્કામાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે, વાલીઓ અને અધ્યાપકોની હાજરીમાં પદવીઓ એનાયત કરવામાં આવી હતી.
મારું નામ આયુષી અમીન છે અને મેં એમપીટી ઇન પીડિયાટ્રિક્સ કર્યું છે from A R I P Charusat University. So today મારા માટે ઓબ્વિયસલી બહુ જ મોટો દિવસ છે કે આ બહુ મહેનત, આફ્ટર ટુ યર્સ અને મહેનત પછી આ ગોલ્ડ મેડલ મળ્યું છે. It's a proud moment definitely મારા માટે બી એન્ડ એઝ વેલ એઝ મારા પેરેન્ટ્સ માટે બી, and I am thinking to pursue P H D further.
આગળ જઈને શું બનવાની ઈચ્છા છે તમારી?
હા.
આગળ શું અભ્યાસમાં કરવું છે, શું બનવું છે તમારે?
હમણાં હું કરન્ટલી એક જોબ જ કરું છું, but then I am thinking to pursue P H D, આગળ પીએચડી કરવા માંગુ છું.
ઓકે.
कर्नल अनंत भट्ट। अ, मैं आर्मी में काम कर रहा हूँ पिछले उन्नीस सालों से। लास्ट पाँच साल से मैं अपने पीएचडी पे काम कर रहा था। मेरा खास करके टॉपिक जो है वो आर्टिफिशियल इंटेलिजेंस पे है एंड ये काम मैंने जॉब चालू रखते हुए किया है। I am presently posted as one of a C O in Anand and I am very glad that I have earned this honor of P H D with support of my family, from all the staff and every institution member which is there in the Charusat. And we are very hopeful that artificial intelligence in time to come will be very helpful for our nation, nation building, and especially in the defense forces and academia. Thank you so very much.